Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી છઠ્ઠી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય ચૌદથી ઓગણત્રીસમી કલમ સુધી. ઈસુનું નામ જાણીતું થઈ ગયું હતું, એટલે આ બધું રાજા હેરોદના સાંભળવામાં આવ્યું. લોકો કહેતા હતા, સ્નાનકારક યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા છે, એટલે તો આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે. બીજા લોકો એમ કહેતા હતા કે એલિયા છે, તો વળી બીજા કેટલાક એમ કહેતા, પ્રાચીન કાળના પૈગંબરોમાં જેવા આ પણ એક પૈગંબર છે. પણ હેરોદે જ્યારે સાંભળ્યું ત્યારે તેણે કહ્યું, મેં જેનો શિરચ્છેદ કરાવ્યો હતો તે યોહાન જ પાછો સજીવન થયો છે. વાત એમ છે કે હેરોદ પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને પરણ્યો હતો અને એ હેરોદિયાસને ખાતર તેણે યોહાની યોહાનને પકડાવી કારાગારમાં પૂર્યા હતા, કારણ યોહાને તેને કહ્યું હતું, તારા ભાઈની સ્ત્રી સાથે રહે છે એ અધર્મ છે. આથી હેરોદિયાસ યોહાન ઉપર કીના કીનો રાખતી હતી કે તેમને મારી નાખવા તાકતી હતી, પણ તેનું કશું ચાલતું ન હતું, કારણ હેરોદ યોહાનને ધર્મિષ્ઠ અને પવિત્ર પુરુષ માનતો હતો, એટલે તેમનાથી ડરતો હતો. તે જ્યારે યોહાનને સાંભળતો ત્યારે તેનું અંતર અસ્તવ્યસ્ત થઈ જતું, છતાં તેને સાંભળવું ગમતું. પણ હેરોદિયાસના વર્ષગાંઠને દિવસે હેરોદના વર્ષગાંઠને દિવસે હેરોદિયાસને અનુકૂળ તક મળી. તે દિવસે હેરોદે પોતાના ઉમરાવોને, સેનાધિપતિઓને અને ગાલિલ આગેવાન નાગરિકોને મિજબાની આપી અને ત્યાં હેરોદિયાસની છોકરી આવીને પોતાની નૃત્યથી હેરોદ હેરોદને અને તેના મહેમાનોને એવા તો ખુશ કરી દીધા કે રાજાએ તેને કહ્યું, માગ માગ, જે માગે તે આપું. અને તેણે તેને વરદાન આપ્યું, તમારું અડધું રાજ્ય માગશે તો પણ હું તને આપી દઈશ. અને તેણે માગણી કરી, મને અપઘડી સ્નાનસ્કાર યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પ્રખ્યાત થયા. ગામે ગામ, શહેરોમાં, સભાગૃહોમાં ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કર્યો. બાર શિષ્યોને પસંદ કરે છે, એમને તાલીમ આપે છે. તાલીમ સાથે સાથે પોતાનો અધિકાર, પોતાની શક્તિ એ બધું આપીને મોકલે છે, તમે જાઓ. અને ત્યારના પોલિટિકલ સિચ્યુએશન એ આજના શુભ સંદેશ છે. એટલે એ કહે છે, ઈસુનું નામ જાણીતું થઈ ગયું. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ બતાવે છે હેરોદની જે મૂંઝવણી અને પછી સ્નાનસ્કાર યોહાનને મારી નાખે છે, હાથ શહાદત, અને ત્યાર પછી એમનું કાર્ય, સ્નાનસ્કાર યોહાનના શિષ્યનું કામ ચાલુ. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, હેરોદને સ્નાનસ્કાર યોહાન પ્રત્યે માન હતું. એ ધર્મિષ્ઠ માણસ, ધર્મિષ્ઠ છે, પવિત્ર જોતો હતો. એ માણસ પવિત્ર છે એ માનતો હતો અને પછી એમનું સાંભળવાનું એને ગમતું. આ બધું એ એમના પ્રત્યે છે. પણ સાથે સાથે એને તાકાત નહીં, એને હિંમત નહીં, ડરતો હતો. પોતે સ્વ નિર્ણય લઈ શકતો નથી, સત્ય તરફ વળી રહી શકતો નહીં. કારણ સ્નાનસ્કાર યોહાને કહ્યું હતું, સત્ય કહ્યું હતું, તું જે રીતે જીવે છે એ અધર્મ છે. આ એક અધર્મ અને ધર્મ વચ્ચેનું યુદ્ધ કહેવાય છે. જે લોકો હિંસામાં માને છે એમને લાગે છે ધર્મ આપણે ખલાસ કરી નાખીએ. અને હેરોદ સ્નાનસ્કાર યોહાનને મારી નાખે છે. ડરપોક છે, સત્ય તરફ રહી શકતો નહીં. પ્રશંસા કરતો હતો સ્નાનસ્કાર યોહાનનું, પણ પોતાના જે પદવી હતું એનું દુરુપયોગ લોકોને ખુશ કરવા માટે દારૂ પીધેલો હતો. એફેસસના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં અઢારમી કલમ પૌલ પોતે કહે છે, દારૂ કેટલું નુકસાન કરી શકે છે, જીવન બરબાદ કરી શકે છે, કુટુંબ બરબાદ કરી શકે છે. એક દાખલો આ હેરોદ.
સ્નાનસ્કાર યોહાનને મારી નાખે છે. સાથે એને લાગ્યું બસ પૂરું, પણ એમના શિષ્ય આવ્યા અને પછી એમનું મિશન હતું એ ચાલુ રાખે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સત્યમેવ જયતે આપણા ભારતનું દેશનું મોટો છે. આજે પણ આ ધર્મ વિરુદ્ધ બહુ અધર્મ ચાલે છે, અત્યાચાર ચાલે છે, હિંસા ચાલે છે. પ્રભુ ઈસુ પોતે કહ્યું, આ દુનિયાના શાસક આવી રહ્યો છે. આ ઈશ્વર અને શેતાન, સત્ય અને જુઠ્ઠું, અજવાળું અને અંધારું વચ્ચેના યુદ્ધ છે. આ અંધારામાં માનનારા, અત્યાચાર માનનારા, અધર્મમાં માનનારા, હિંસામાં માનનારાને લાગે સત્યને આપણે ખલાસ કરી નાખ્યું છે, એનો અંત આવી ગયો છે. પણ સત્યનો અંત કોઈ દિવસ આવશે નહીં. હિંસાનો અંત આવશે, અધર્મનો અંત આવશે, અનિષ્ટનો અંત આવશે. ઈશ્વર હંમેશા વિજય પામે છે. ઈશ્વરનું સત્ય હંમેશા વિજય પામે છે. પ્રભુ ઈસુને મારી નાખ્યા, એમને લાગ્યું કે બસ પ્રભુ સાથે મરણ પતી ગયું. યહૂદી લોકો એક વિશિષ્ટ એક પ્રિવિલેજ ગ્રુપ હતા, પણ પ્રભુ ઈસુને મારી નાખ્યા. એનું પરિણામ આજે ખ્રિસ્તી ધર્મ એક મોટામાં મોટો ધર્મ થઈ ગયો છે. જે લોકો હિંસામાં માને છે એ લોકો આ સત્ય જાણવાનું છે. હિંસા પરાજય પામશે, અહિંસા અને સત્ય વિજય પામશે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજે દસ અને બાર અને બધા જ કોલેજ વિદ્યાર્થીઓ માટે એક વિશેષ પ્રાર્થના અને આશીર્વાદ આપવામાં આવશે. તમારા ભવિષ્ય સફળતા બનાવવા માટે પ્રભુ ઈસુ પોતે વચન આપે છે, હું સ્વર્ગનો દ્વાર ખોલી નાખી તમારા ઉપર આશીર્વાદ વરસાવીશ. પધારો, વિજય પામો, ભવિષ્ય ઉજ્જવલ બનાવો. Jesus, I trust in you.